જય જુહાર જય જય આદિવાસી આજના ગુજરાત જોડું આજના ગુજરાત જોડો કાર્યક્રમમાં આપણે કુંજિયાવાડ ખાતે ઉપસ્થિત ગુજરાત જોડો કાર્યક્રમમાં પુનિયાવાટ ખાતે ઉપસ્થિત આપણા જનપ્રિય લોકપ્રિય અને આદિવાસી સમાજના મસીહા તેમજ આપણા આદિવાસીની પડકે હર હંમેશ ઉભા રહેનાર આપણા માન્ય ધીડિયાપાડિયાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબજી તેમજ આપણી સાથે ગુજરાતના વિદ્યાર્થી તરીકે ખૂબ જાણીતા અને ચર્ચિત એવા યુવરાજસિંહજીને પણ યુરાજસિંહજી તેમજ આપણા છોટાઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભાના ઇન્ચાર્જ લીનુભાઈ રાઠવા તેમજ આપણા છોટાઉદેપુર આમ આદમી જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા તેમજ આપણી સાથે સમસ્ત તમામ વિધાનસભાઓના ઇન્ચાર્જ તેમજ આપણા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ શ્રી તેમજ આપણી સાથે વિવિધ પ્રકારની જવાબદારીઓ મહિલા મોરચા હોય તેમજ તાલુકાના સંગઠનો હોય તેમજ વિજય પણ પ્રકારના જે જવાબદારી આપણી વચ્ચે સંભાળી રહ્યા છે અને એ આપણી સાથે મંચસ્થ સ્ટેજ પર બિરાજમાન છે સૌ મિત્રો કાર્યકર્તાઓ તેમજ મીડિયા મિત્રો મીડિયાના તમામ મિત્રો આજની આ ગુજરાત જોડો જાહેર જે સભા છે હવે બીજું તો આપણે હું કહીએ આપણે અત્યારે તો વિજય ભારત માતાની જે કરતા હતા વૈભવ અમર રહે આ એક રાષ્ટ્રીય સ્વયંસેવક પ્રાર્થના છે આરએસએસ ની એના એક છે તે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી જિલ્લા સંગઠન તેમજ તાલુકા સંગઠનમાં વિવિધ પ્રકારની જવાબદારીઓ સંભાળી તેમજ આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે પણ થોડા દિવસો હું જવાબદારી સંભાળી તેમજ બીજી કામમાં હું તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ તરીકે પણ હાલ કાર્યરત છું અને ગઈકાલે જ મેં ભારતીય જનતા પાર્ટી સાથેનો નાતો છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા સંખ્યામાં અમને એવું હતું કે આ વરસાદનો સમય છે ચેતરભાઈને ભેગે ફોન પણ કર્યો અમે કીધું ચૈતરભાઈ જરા ઉતાવળ રાખજો પણ અહીંયા તો ચૈતરભાઈનું નામ જ કાપી છે પબ્લિક ગમે તેવા સંજોગો વા વાદળ હોય વરસાદ હોય તડકો હોય ગમે ત્યારે હોય પણ ચૈતરભાઈને સાંભળવા માટે લોકો બાર બાર દસ દસ કલાક લોકો ઊભા રહેતા હોય છે અહીં તો થોડો આ પ્રચાર પ્રસારનો માધ્યમ દ્વારા થોડા અલગ અલગ ટાઈમો આવ્યા એટલે તો બીજા અમુક લોકો તો ચૈતરભાઈ દસ ના થાય ગયા અહીંયા ગ્રાઉન્ડ પર તો મારે જે વાત કહેવાની છે હવે શરૂ કરીશ કે આપણે છોટા ઉદેપુરના જિલ્લા માટે કે છોટા ઉદેપુરના તાલુકાઓ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણીક વખત આપણે ઉભા થતા હોય છે ઘણીક વખત ચૂંટાયેલી પાઠોને પણ આપણે રજૂઆતો કરતા હોય છે પણ ક્યારેય આપણું સાંભળવા માટે તૈયાર નથી પણ આદિવાસી સમાજ ને આ લોકો એક મજાક બનાવી નાખી દે છે કારણ કે જય જોહર બોલો ત્યારે પણ આપણા કામ ના પડદા ફાટી જાય છે આ લોકો માટે ભારતીય જનતા પાર્ટી ના ચેલા લોકો છે એ લોકો જય બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકો ના કાન ના પડદા ફાટી જાય છે એટલા માટે હું કઉ છું તમે આદિવાસી સમાજ માટે કેમ કેમ તમે આદિવાસી સમાજ નથી તમને અમુક જગ્યાઓ પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધી જયારે આપણો સમાજ તમને પહોંચાડતો હોય ત્યારે તમે સમાજની પડખે ઉભા રહેવા માટે કેમ તમે મારે આ કેવું છે આજે ભારત નદી બ્રિજ હોય છેલ્લા ત્રણ વર્ષથી કોઈ તમે ભારત નદી નો બ્રિજ તૂટ્યો છે એના માટે એક પણ નેતા ભારતીય જનતા પાર્ટીનો નો ચૂંટાયેલી પાંખ હોય કે કાર્યકર્તા હોય કે હોદ્દેદાર હોય કે જિલ્લાથી લઈને તાલુકા સુધીના તમામ લોકોએ કોઈ પણ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી અને આ લોકો માત્ર માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝઘડા કરાવી દેવાના છે અને પાછલા બાર ને આ લોકો ના ધંધા એક જ જગ્યાએ ચાલતા હોય છે આ લોકો એકબીજાથી પાર્ટનર હોય છે અને આ લોકો ને આપણે જોવાના હોય મુસ્લિમ લોકોના જોવાના હોય કે હિન્દુ સમાજના જે આદિવાસી સમાજના જે જોવાના હોય આ લોકો ને બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા પણ આ લોકો એ શું કરે છે એકબીજાને લડાઈ ઝઘડા કરીને આપણને આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઉભા થાય છે અને આ લોકો આપણી વચ્ચે મજા લેતા હોય છે એટલે મેં કહું છું ભારતીય જનતા પાર્ટીના લોકો લોકો માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી નું નામ ડુબાડવાની આરે છો તમે એટલા માટે કહે કે ખરેખર તમે તો લાગણી હોય હોય ત્યારે તમે આ ફ્રીજ માટે કેમ નથી બોલ્યા પુણ્યા એકલા એટલો એ મોડેલમાં ખાલી જમવાનું બિલ મહિને વીસ કરોડ થી વધારે ફરવાતું હોય છે પણ મીડિયાના મિત્રોને પણ ખૂબ બીજા બધા શાસકો મને આપ્યો છે ને હરે હંમેશ આપતા આવે છે પણ ક્યારેક એવી પડાવ બને છે કે મીડિયાના મિત્રોને પણ આ લોકો મજબૂર કરી જશે અને હર હંમેશ મારી સાથે મીડિયા જગત મારી જોડે રહ્યો છે આ લોકો એ જયારે જયારે સમાજ પ્રશ્ન હોય કે સામાજિક મહાપંચાયત ભરતા હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા તરીકે જય જોહ કે જય આદિવાસી કે આવા નારા બોલતા હોય ત્યારે પણ આ લોકોને મેં ફરી વખત કે કારના પડદા સમાજ વાલો નથી પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડનાર આપણો જ સમાજ છે આપણી જ અહિયાં વ્યવસ્થા જે ઉભી કરેલી છે એ જ લોકો તમને પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડતા હોય છે ત્યારે જયારે આપણા લોકો જ્યારે જયારે વોટ લેવા આવીએ આ લોકો જયારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલું ખરો કે ગામના કોઈ વડીલ કે લેખિતમાં અરજી આપો તો તમે અમને મારા વનારથી હોય કે જામનાથી હોય કે કુંભાણી હોય કે નવા ગામ કે વિવિધ તાલુકાના અલગ અલગ ગામોથી એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો તમે મને હોટાલજો પણ આપણા રેશન કાર્ડનો અનાજ લેવાનું હોય કે પછી ઇવાયસી કરવાનું હોય કે ગમે ત્યારે હોય તો ત્યારે કે નેતાઓ દ્વારા જે સરકારશ્રી દ્વારા ફરવાયેલી ગ્રાન્ટોમાંથી આપણે કોઈ હેડપં લેવા જાય કોઈ આરસીસી રોડ લેવા જાય કોઈ કોઝવે લેવા જાય ત્યારે ત્યારે એ લોકો વિવિધ પ્રકારની અરજીઓ માંગતા હોય છે કેમ તમને ભાઈ વોટ લેવા માટે કોઈ તમે અરજી નથી કરતા કેમ તમે કોઈ વોટ લેવા માટે ત્યારે કોઈ આજી હજુરી તમે પગે પડી જાઓ અને આપણો કાર્યકર્તા જ્યારે તેમના કાર્યાલય પર જાય ત્યારે તમને કોણ તકલું પાડવા કે બે મિનિટ મળવા માટે એમના માટે સમય નથી અને એકબીજાને સાયકોલોજી ધાક ધમકી આપીને તે તમને પોલીસ આમ કરી દેશે તેમ એમ કરી દેશે જરી બે અવાજ ઉઠાવે એટલે તરત જ પોલીસને કહેવાનું પણ અને પોલીસના મિત્રો પણ આદિવાસી સમાજના જ છે ભાઈ બરાબર એટલે ગમે ત્યારે કઈ એવું થાય ત્યારે સમાજને પણ સાથ સહકાર આપજો આપણો આદિવાસી સમાજ છે એ આદિવાસી સમાજ આપણને સંશાન સુધી પણ સપોર્ટ કરશે પણ કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી અન્ય કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ પછી કોઈ બીજી પાર્ટી ત્યારે તમને મતદાન સુધી સાહ આપશે પણ આદિવાસી સમાજ આદિવાસી સમાજ તમને બારમા તેરમું હવા મહિના નું બજેટ કે પછી ગમે ત્યારે તમારો વાર તહેવાર શુભ પ્રસંગો હોય ત્યારે આદિવાસી સમાજ હર હંમેશા આપણી સાથે ઉભો છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના ચીલા ટપાટાના પાટ્યા ની પણ અમારું નામ ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે નાનીકડી નાનીકીય સભાઓ કરીશું ટાઈમ ઓછો છે સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો બધા ખેતીનો સમય છે વધતા વરસાદ વચ્ચે આવી ગયો છે તો ઘણા એવા લોકો પોતાનું કામ છોડીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા તો એ બધા સૌ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું અને ક્યારેક આપણે લાંબી વાતો પાછા કરીશું અસ્ત તો ભારત માતા કી જય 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 જવાર